તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં જ છો. તો હાર્દિક ખસિયા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજના વ્લોગમાં આપણે જવાનું છે રાજકોટ આઈટીઆઈમાં, અને હું લેવા જવાનું છે ને તમે કન્ટિન્યુ વ્લોગમાં હે ને જોતા રહીજો, એટલે તમને હે ને ખબર પડી જશે. તો અત્યારે અમે હે ને જસદણના બસ સ્ટેન્ડમાં આવી ગયા છીએ, હવે જવાનું છે રાજકોટ. તો હાલો તમને સીધા હે ને રાજકોટ જઈને જ મળશું. રાજકોટ આવી ગયો હું ને અત્યારે આઈટીઆઈમાં પહોંચી ગયો હું. જો આ બધા અહીંયા બેઠા, હવે રિઝલ્ટ લેવાનું છે. તો હાલો હમણાં મળવી રિઝલ્ટને. આ બીજો જો સસ્તો વ્લોગર આવી ગયો. પાગોર એને ક્યાં પણ ફોનમાં ભટકાડવા આવે છે. આ નાગનું બચ્ચું મારી પાસેથી જ બ્લોગ બનાવતા શીખો છે. આ નવા વરના રામ રામ આવીને પણ બધાને રામ રામ જ કરે છે, જોયું? તો અત્યારે અમે હે ને આજી ડેમેજ આવી છે, 1 વાગે રિઝલ્ટ મળવાનું છે ને, એટલે જો આ અમારો ડ્રાઈવર ભાઈબંધ, આ બીજો વ્લોગર એ મારી હારે જ છે, જોઈ લો. તમને ખબર હોય બધાના ગ્રુપમાં એક તો કાળો કાગડો હોય જ તે, જો દેખાડું. જો આ બે અહીંયા બેઠા છે, અમે ત્રણ અહીંયા બેઠા છે. આ જોઈએ કાંઈ રહ્યો કાળો કાગડો, જોઈ લો. આપણી હાટું છે ને ચોકલેટ લઈને આવ્યો છે. અને આપણો ભાઈબંધ જો, આનું નામ શું છે ખબર? કરણ, પણ બધા બેબી બેબી જ કરે. ફ્રી ફાયરમાં બેબી નામ રાખીને બેઠો હતો ને. તો હવે અમે છે ને મંદિરે પાણી પીવા જ આવી છીએ, તો હાલો પાણી પી લઈને પછી તમને મળવી. તો ફાઇનલી રિઝલ્ટ લઈ લીધું છે ને હવે જવાનું છે નાસ્તો કરવા. તો હાલો, તો ફાઇનલી નાસ્તો કરવા આવી ગયા છે બધા. અને આ જો એકલો ભૂખની બારે લઈને બેસી ગયો છે. અમારે એકાઈને કાંઈ નથી આવ્યું, એકલાને આવી ગયો તો એકલો બેસી ગયો છે જો ભૂખની બારે. તો અમારે જો પૂરી શાક આવી ગયું છે, હું હાર્દિક હવે હે ને ચાલુ કરી દેવી.
એમાં નહીં રિઝલ્ટમાં હે રિઝલ્ટ તો વાંધો નહીં લે.
તો હાલો હવે તમે બ્લોગને હે ને કન્ટિન્યુ જોતા રહીજો, મજા આવશે. ફાઇનલી હવે આઈટીઆઈમાંથી ફ્રી થઈ ગયા છીએ અને હવે જવાનું છે. કઈ બાજુ જવાનું છે?
આપણે બીજા ઘરે, એટલે બસ સ્ટેન્ડે.
હવે બસ સ્ટેન્ડે જવાનું છે અને પછી નાથી જવાનું છે ઘરે. તો સારું હાલો.
તો મિત્રો કોલેજેથી નીકળી ગયા હતા, પણ પાછા આપણે આવ્યા છીએ. સાહેબનો મેસેજ આવ્યો કે આને ઘસકાવવાનો છે. અત્યારે મોઢું નથી બતાવતા ભાઈ, શરમાય છે. હમણાં અંદર જાય ને પછી તમને બતાવીએ કે હું કાંડ કર્યા આ ભાઈએ.
સાહેબ આવ્યો.
બોલાય જાય મને હવે. હું બોલો, તારી સાઈન બાકી તે સાઈન આડી ઠોકી દીધી ખોટે ખોટે. ઓર ઓલા કુશલ બેસમાં કરી નાખી તે સાઈન. બેસ આવી જે હોય. અરે તો હું વિડીયો ઉતારસ.
A few moments later.
તો આજ તો ઘરે જવામાં થઈ ગઈ છે સાંજ અને હવે જવાનું છે ઘરે, કેમ કે આપણે રાજકોટ કામ હતું તો મોડું થઈ ગયું. અને આજના વ્લોગમાં છે ને આટલું જ. જો તમને વ્લોગ ગમે ને તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર ન હોય ને તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો મળશું એક નવા વ્લોગની અંદર.